નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. એક જમાનામાં નવસારીની આગવી ઓળખને એટલે કે હીરા, જી હા, નવસારીને હીરા નગરી તરીકે ઓળખવામાં આવતી અને આજે પણ મેન્યુફેક્ચરિંગની અંદર નવસારીનું નામ મોખરે આવે છે. સુરત બાદ જો કદાચ કોઈ મેન્યુફેક્ચરિંગ મોટું હબ હોય તો એ નવસારી છે. પણ હીરાની ચમક થોડી ફિક્કી થઈ છે અને હીરાની ચમક ફિક્કી થવાનું કારણ કે હીરામાં મંદી, જે મંદીના વાવડમાંથી બહાર લાવવા માટે સરકાર કટિબદ્ધ બની. એક જાહેરાત કરવામાં આવી કે રત્ન કલાકારો માટે પેકેજ ઘોષિત કરવામાં આવશે, જેની અંદર હાલના નેતાઓ ઝુંબેશ ઉપાડી અને એક કિમિયો લાવવામાં આવ્યો અથવા તો એક ઉપાય લાવવામાં આવ્યો, અને એ ઉપાય હતો કે જે રત્ન કલાકારોના બાળકો ભણે છે એની ફી ગવર્મેન્ટ આપશે, સરકાર આપશે. જે સંદર્ભે ઉનાળાના વેકેશન બાદ શાળાઓ ખુલી ગઈ અને ફર્સ્ટ ટર્મની એક્ઝામ પણ માથા પર આવી ગઈ. ઘણી જગ્યાએ એક્ઝામો શરૂ થઈ ગઈ, પણ કેટલા બાળકોની ફી ભરાઈ, કેટલા બાળકોની ફી સરકારે ભરી, સરકારે વીજ બિલમાં કેટલી રાહત આપી અને એના ક્રાઇટેરિયા, એના નિયમો સરકારે કયા મૂક્યા છે એ જાણવાનો એક નાનકડો પ્રયાસ આપણે કરી રહ્યા છે. The Navsari diamond merchant association, કે જેની સ્થાપના જ 1986માં, એટલે કે મારો તો જન્મ થઈ ચૂક્યો હતો પણ ત્યારબાદ આ સ્થાપના થવામાં આવી. ઘણાનો તો જન્મ પહેલાનું આ એસોસિએશન છે. એટલે હવે હોદ્દેદારોની સાથે વાતો કરીશું, સરકારના પ્રયાસો, નવસારી ડાયમંડ મર્ચન્ટ એસોસિએશનના હોદ્દેદારોના પ્રયાસો અને એ બાબતની ચર્ચા આપણે કરીએ છીએ. આપ મારી સાથે જેમને જોઈ શકો છો કમલેશભાઈ છે, પૂર્વ પ્રમુખ છે અને હાલ કારોબારી સભ્ય છે. કમલેશભાઈ, સરકારે ઘણી બધી જાહેરાતો કરી, જેની અંદર એક મુદ્દો છે કે બાળકોની ફી ભરવામાં આવશે સરકાર દ્વારા. નવસારીની અંદર રત્ન કલાકારોના કેટલા પરિવારોએ ફોર્મ ભર્યા, ફોર્મ ભરવા માટેનું પ્રોસેસ શું હતું, આપણે કઈ રીતે મદદરૂપ થયા અને હાલ એની પરિસ્થિતિ શું છે?
નવસારીની અંદર જે રત્ન કલાકારો બેકાર છે, સરકારનું એવી સ્કીમ હતી કે બેકાર રત્ન કલાકારોને જ આપવામાં આવશે. આમ તો નવસારીમાં લગભગ 30થી 40 હજાર રત્ન કલાકારો છે, એમના છોકરાઓ અત્યારે ભણી રહ્યા છે. પણ જે બેકાર રત્ન કલાકારો છે, જેમને કારખાનાઓમાં કામ નથી મળ્યું અને જે લોકો બેકાર છે, એવા 2400 ફોર્મ નવસારી ડાયમંડ મર્ચન્ટ એસોસિએશને એ દરેક રત્ન કલાકારોનો ભર્યા છે અને એ 2400 ફોર્મ કમ્પ્લીટ કરી અને જિલ્લા ઉદ્યોગમાં આપેલા છે. એમાંથી એ લોકોએ 2269 ફોર્મ પાસ કર્યા અને 149 જેવા ફોર્મ કંઈક રદ કરવામાં આવ્યા, પણ નવસારી ડાયમંડે ત્યાં રજૂઆત કરી કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીને કે ભાઈ, આમને પણ પાસ કરો, એમની કંઈ નાની મોટી મિસ્ટેક હોય તો તમે અમને અઠવાડિયાનો ટાઈમ આપો અને અમે એ લોકોની ક્વેરી ઓકે કરી અને તમને ફોર્મ આપીએ. અને એ લોકોએ એ પણ માન્ય રાખ્યું અને અમે એમની જે બી ક્વેરી હતી કે કોઈનું સર્ટિફિકેટ નહોતું, કોઈનું કંઈ નહોતું, એ બધું કમ્પ્લીટ કરાવી અને એ ફોર્મ પણ પાછા મૂક્યા છે. એટલે લગભગ 2400 જેટલા ફોર્મ નવસારી ડાયમંડ એસોસિએશનની મદદથી કલેક્ટર એ પાસ કર્યા છે અને લગભગ એવરેજ 7-8 હજાર રૂપિયા જેવી ફી દરેકની થતી હશે. એવરેજ 13,500 સુધી એ લોકો ફી આપવાના હતા કે 13,500 સુધી આપશું મેક્સિમમ.
13,500 આખા વર્ષની કે?
આખા વર્ષની.
હા.
આખા વર્ષની 13,500 રૂપિયા ફી આપવાનું એમને નક્કી કર્યું હતું, પણ એવરેજ જોતા કોઈ કારીગરની 5,000 હશે, કોઈની 3,000, કોઈની 12,000, કોઈની 20,000, એટલે એવરેજ 8,000 રૂપિયા જેવી ફી લગભગ થાય છે. એટલે લગભગ 2 કરોડ રૂપિયા જેવી સહાય રત્ન કલાકારના કારીગરોને આ સ્કૂલ ફી તરીકે મળવાની રહેશે.
મળવાની રહેશે. હજુ મળી?
હજુ મળી નથી. હજુ ફોર્મ અહીંયા પાસ થયા છે. એ ફોર્મ કદાચ મને એવું લાગે છે કે ગાંધીનગર જશે અને ત્યાંથી ફાઇનલ થઈ અને એ લોકોના સ્કૂલના એકાઉન્ટમાં.
22 વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, 24 કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ, ઈએનટી અને ગેસ્ટ્રોએન્ટરોલોજી વિભાગ, બાળ રોગ વિભાગ, ફિઝિયોથેરાપી સુવિધા, ડેન્ટલ, મનોચિકિત્સા વિભાગ, સ્કિન એસ્થેટિક અને પ્લાસ્ટિક સર્જરી વિભાગ અને 800થી વધુ ડાયાલિસિસ કરતું નવસારીનું એકમાત્ર ડાયાલિસિસ સેન્ટર.
પરિવાર દીઠ 10 લાખ સુધીની પ્રધાનમંત્રી જન આરોગ્ય આયુષ્માન યોજના કાર્ડની સુવિધા અને વાહન અકસ્માતના સમયે 50,000 સુધીની વાહન અકસ્માત સહાય યોજના અને કેશલેસ સુવિધા પણ ઉપલબ્ધ છે. Kejal Life in Multi Speciality Hospital. તમારું સ્વાસ્થ્ય, અમારું ધ્યેય.
એ ફી જશે.
તો સાથે જ રવિભાઈ જોડાયા છે, એ પણ કારોબારી સભ્ય છે, જૈન અગ્રણી છે, સામાજિક કાર્યકર છે. રવિભાઈ, ક્રાઇટેરિયા શું? આજે 2400 ફોર્મ ભરાયા, એના માટેના ક્રાઇટેરિયા સરકારે શું નક્કી કર્યા હતા? અને સાથે જ જો વાત કરવામાં આવે તો નવસારી ડાયમંડ મર્ચન્ટ એસોસિએશન કઈ રીતે મદદરૂપ થયું?
Navsari diamond merchant association જે ગવર્મેન્ટે જે સ્કીમ જાહેર કરી, જે પણ કારીગર કારખાનાની અંદરથી બેકાર બનેલા કે જેને કોઈ 6 મહિના કામ નથી કર્યું, કોઈ વર્ષ કામ નથી કર્યું, કોઈ 3 મહિના બી, એવા બધા કારીગરોને શોધી શોધીને ફોર્મ ભરાયા અને નવસારી ડાયમંડ એસોસિએશને જાહેરાત પણ કરી અને બેનર પણ લગાયા અને દરેક કારખાનાવાળાને જેને પણ કીધું અને આ રીતના કરીને ફોર્મ ભરાયા. એમાં 2400 ફોર્મ આવ્યા.
સાથે જ જો વાત કરવામાં આવે કમલેશભાઈ, તો આ તો ફીની વાત થઈ, પણ એ સિવાય બીજી સરકારે કઈ સહાયતાની વાતો કરી હતી, કેટલી સહાયતા આજ સુધી મળી? કારણ કે આ ફર્સ્ટ ટર્મ પૂરું થવાને આરે આવી ગયું, શાળાઓ ખુલી ગઈ, અભ્યાસક્રમ પૂર્ણ થઈ ગયો, એક્ઝામ ચાલુ થઈ ગઈ અને સ્કૂલો જે ખરી એ બાળકો પાસે ફી માંગે છે અને વાલીઓને આશા છે કે ભાઈ સરકાર આપશે, સરકાર આપશે. આપ શું જણાવશો?
બીજી સહાયમાં એ લોકોએ દરેક કારખાનાવાળાઓને લાઇટ બિલમાં રાહત આપવાની વાત કરી હતી.
મળી ખરી?
રાહત કરી હતી, પણ એ લાઇટ બિલની અંદર શું છે કે 2, 4 ઘંટી, 6 ઘંટી કે 8 ઘંટીવાળા હોય એ લોકોમાં એ લોકો ઉદ્યમ સર્ટિફિકેટ માંગે છે. હવે જે માણસ 4, 6, 8 કારીગર દ્વારા જે કામ કરે છે એ લોકો પાસે સર્ટિફિકેટ હોતું નથી. એ સર્ટિફિકેટ કોનું હોય કે મોટી ફેક્ટરીઓવાળાનું, અને એ લોકોને એની જરૂર હોતી નથી. ખરેખર નવસારીમાં 90% નાના ઘંટીવાળા છે અને એ લોકો પાસે આ ઉદ્યમ સર્ટિફિકેટને ન હોવાથી એ લોકો અંદર ઇન્વોલ્વ થયા નથી અને એ લોકોને કોઈ સહાય મળવાને પાત્ર રહેતી નથી સરકારના.
એટલે એના કોઈ ફોર્મ ભરાયા નથી?
ના, એના કોઈ કદાચ બે એક ફોર્મ ભરાયા છે, એ કદાચ પાસ થાય તો, બાકી લગભગ કોઈ નથી ભરાયા. કારણ કે અમે લોકોએ બધાને પૂછ્યું તો કે અમારી પાસે ઉદ્યમ સર્ટિફિકેટ નથી, અમારી પાસે આ નથી, એના કારણે એ લોકોની રિજેક્ટ.
ભાડા કરાર માંગ્યું હશે, વેરા બિલ માંગ્યા હશે. એટલે સરકારે બીજી પણ એક સહાયતાની વાત કરી હતી, જો કે હાલ સરકાર તરફથી નથી મળી. પણ આજનો મુદ્દો મુખ્ય એ હતો કે ડાયમંડ મર્ચન્ટ એસોસિએશન કઈ રીતે મદદરૂપ થયું, કારણ કે નવસારીની ઓળખ જ હીરાનગરી તરીકે થતી હતી. અને સાથે જ હાલ કેવો માહોલ છે, દિવાળી સુધરશે કારીગરોની, શું આશા લાગે છે?
આશા તો જરાય નથી. એમાં પાછું અધૂરામાં પૂરું અમેરિકાએ જે ટેરિફ નાખ્યો એના લીધે બી જે પરિસ્થિતિ હતી એના કરતાં પણ અત્યારે વધારે પરિસ્થિતિ ખરાબ થઈ. જે જ્વેલરી ઉદ્યોગ છે એને પણ નુકસાન બહુ મોટું થશે, એક્સપોર્ટ થશે નહીં, એટલે એના લીધે બી ડાયમંડ ઉદ્યોગને માર પડશે.
કમલેશભાઈ, સાથે જ આપણે એ જાણવું છે કે આપણે હોદ્દેદારો નિમીએ છે, આપણી ઇલેક્શનો થાય છે, પ્રમુખ ઉપપ્રમુખ બને છે. જો કે જગમલભાઈ અત્યારે તો દેવદર્શને ગયા છે, ગઈકાલે જ એમની સાથે ટેલિફોનિક વાતચીત રવિભાઈની સાથે થઈ, ઉજ્જૈન મહાકાલ ગયા છે, મારા વતી પણ દર્શન કરશે મેં કીધું છે એમને. પણ તમે કઈ રીતે બીજું અત્યારે પ્લેટફોર્મ પૂરું પાડી રહ્યા છો, કઈ રીતે મદદ કરી રહ્યા છો? ડાયમંડ મર્ચન્ટ એસોસિએશન કેવી ભાવના રાખે છે કે આ મંદીમાંથી કઈ રીતે બહાર આવી શકાય?
હવે આ મંદીમાંથી બહાર આવવા માટે ડાયમંડ એસોસિએશન તો એમને બીજી કોઈ સહાય કરી શકે એમ નથી, કારણ કે આ બધી સહાય સરકાર પર આધારિત છે. અત્યારે જે પ્રોબ્લેમો ચાલે છે કે વોરના પ્રોબ્લેમ ચાલે છે, ટેરિફના પ્રોબ્લેમો ચાલે છે, એ એમાં કોઈ એસોસિએશન કંઈ કરી શકે એમ નથી. એ સરકારે જ એની સ્કીમો કરી, એની કંઈ પણ કરીને સરકારે જ મદદ કરવી જોઈએ.
છેલ્લો પ્રશ્ન, ફોર્મો ભરાઈ ગયા, 2400 ફોર્મ થઈ ગયા, ક્વેરીઝ તમે સોલ્વ કરી આપી, તમે સમય માંગ્યો, ખૂબ સારું કામ કર્યું. શું લાગે, ફી ક્યારે આવશે?
મને એવું લાગે છે કે કદાચ દિવાળી પહેલા આવી જવી જોઈએ. અમે જે વાત કરી એ પ્રમાણે એ લોકોએ કીધું કે અમે તાત્કાલિક મોકલીને કરાવી આપશું અને દરેક સ્કૂલોમાં એ ફી પહોંચી જશે એવી અમને.
તમે પોતે મિટિંગમાં ગયા હતા, તમે પોતે રજૂઆતો કરી છે, માટે આ પ્રશ્ન તમારી સાથે થાય છે. કોને મળ્યા અને એમણે શું સાંત્વના આપી, શું હૈયાધરાપ આપી?
અમે કલેક્ટર અને ડીડીઓ જોડે મિટિંગ હતી અને એમના બીજા ઓફિસરો જોડે, અને એ લોકોએ કીધું કે ચલો તમારી ક્વેરીવાળું અઠવાડિયું બાદ કરીએ, અઠવાડિયાનો ટાઈમ આપીએ, ટોટલ કરી અને અમે કમ્પ્લીટ કરી અને તમને બને ત્યાં સુધી દિવાળી પહેલાં દરેકના ખાતામાં ફી પહોંચી જાય એવી અમે કોશિશ કરીશું.
સાથે જ માત્ર નવસારીમાં જ આ ઇસ્યુ છે કે બીજે બધે આવી ગયા? નવસારીના બાકી છે, બધે જ બાકી છે? કારણ કે તમે તો જોડાયેલા છો એસોસિએશન સાથે, એટલે શું ખાલી નવસારીમાં જ નથી આવે કે બીજે બધે પણ નથી આવ્યા?
ના, બધાની જ બાકી છે. સુરતમાં બી 4-5 દિવસ પહેલા જ આ રીતે થયું, કલેક્ટર જોડે નક્કી કરીને થયું, એટલે આવશે તો બધાની સાથે જ આવશે.
તો વધુ સમય ન લેતા મુદ્દો એ હતો કે સરકારે ઉનાળુ વેકેશન પહેલા જ બધી રજૂઆતો કરી દીધી હતી. ડાયમંડ મર્ચન્ટ એસોસિએશનના હોદ્દેદારોએ, રત્ન કલાકારોએ ઘણી બધી માંગણીઓ કરી હતી. એ ઘણી બધી માંગણીઓ બાદ બે માંગણીઓની અંદર કદાચ સંતોષ થાય એવું લાગી રહ્યું હતું, જેમાંથી એક તો નવસારીની અંદર સાવ જ નથી એમ કહી શકીએ, કારણ કે લાઇટ બિલની અંદર જે રાહત મળશે એ તો હવે ભૂલી જ જવાનું છે. પણ 2400 વિદ્યાર્થીઓ, જી હા, આ 2400 વિદ્યાર્થીઓનું ભાવિ સરકારના હાથમાં છે. શાળા પણ જે ખરી એ પૈસાથી ચાલે છે, કારણ કે શાળાને પણ ખર્ચ હોય છે. સરકાર ડાયરેક્ટ શાળાને આપવાની હતી, હજુ સુધી પહોંચ્યા નથી. એટલે સ્કીમ તો એનાઉન્સ થઈ ગઈ, પણ હર્ષભાઈ, પૈસા નથી આવ્યા. ચોક્કસથી નવસારીની જનતા, નવસારીના વાલીઓને કદાચ ધરમધક્કા ખાવા પડે છે. શાળાઓમાંથી ફોનો જાય છે, વિદ્યાર્થીની ફી બાકી છે. ઘણા આશા લઈને બેઠા છે કે સરકાર આપશે, અમારી ફી જમા થઈ જશે. પણ ઘણી શાળાઓએ એમ પણ કીધું છે કે જો ફી તમારી સરકારમાંથી આવશે તો આગલા ટર્મની અંદર અથવા તો રિફંડ પણ કરી દઈશું. તો આજનો મુદ્દો એ જ હતો કે જ્યારે શાળા શરૂ થઈ ગઈ, આટલા દિવસો વીતી ગયા, દિવાળી વેકેશન માથા પર છે અને હજુ ફી આવી નથી. તો આજ પ્રમાણે તમારા મુદ્દાઓને વાચા આપતી નવસારીની એકમાત્ર ચેનલ એટલે કે navsari live. કોઈ પ્રશ્ન હોય ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં જજો, પ્રશ્ન કરજો, જવાબ મેળવવાની ટ્રાય કરીશું. આજ પ્રમાણે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS. Camera person યશની સાથે હું મહેશ ભટ્ટ.